લાંબા સમયથી બિસ્માર હાલત વાળો મહુવા બસ ડેપોથી હાઇવે ને જોડતો મુખ્યમાર્ગનું સમારકામ શરૂ થતાં રાહદારીઓ ગેલમાં. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના એસટી ડેપોથી લઈ હાઇવે ને જોડતો મુખ્યમાર્ગ ઘણા લાંબા સમયથી બિસ્માર હાલતમાં હતો, જેના રિપેરિંગ માટે વિસ્તારમાં રહેતા લોકો દ્વારા અનેકો વાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. ત્યારે લોકોની સુખાકારીની સતત ભાળ રાખતા મહુવાના કર્મનિષ્ઠ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલના ધ્યાને આ પ્રશ્ન આવ્યો હતો, જેને જવાબદારીપૂર્વક લઈ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ દ્વારા છેક ગાંધીનગર સુધી સંપર્ક કરી કામને વેગ આપવા ઘટતું કાર્ય પૂરું કરવા આર એન બી રાજ્ય માર્ગ મકાનના અધિકારી શ્રીને વહેલાસર કામ શરૂ કરવા હાકલ કરી હતી. જ્યારે આર એન બી વિભાગના અધિકારીઓએ પ્રજાહિતના કામને શરૂ કરવા ખૂબ જ ઝડપી કામગીરી શરૂ કરી દેવાઈ હતી, જેના ભાગરૂપે આજરોજ મહુવા ડેપોથી હાઈવે સુધીના મુખ્યમાર્ગનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે લાંબા સમયથી ખરાબ રસ્તાનું કામ શરૂ થતાં રાહદારીઓમાં ખુશી પરસરી હતી અને વિસ્તારમાં રહેતા લોકોએ મહુવાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તેમજ આર એન બી વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Alfazbhai, F K live news, Mahuva.